Chhota Udepur ના નસવાડી તાલુકાના 24 ગામોને 44 કરોડના ખર્ચે ફિલ્ટરવાળું શુદ્ધ પાણી મળે તે માટે સરકારે યોજના મંજૂર કરી હતી, પરંતુ તેમાં 18 કરોડથી વધુના ખર્ચે પાણી પુરવઠા બોર્ડે પાઇપલાઇનની ખરીદી કરી પાઇપોના ઢગલા મારી દીધા હતા, પરંતુ પાઇપના ઢગલા 6 માસથી પડી રહ્યા છે, જેથી બિનજરૂરી પાઇપો ખરીદી અને સરકારના નાણાં વેડફવામાં આવતો હોવાનો ઘાટ સર્જાયો છે. નસવાડી તાલુકામાં પોચંબા પાણી પુરવઠા યોજનામાં 119 ગામોને નર્મદા કેનાલમાંથી પાણી લઈ અને ફિલ્ટરવાળું પાણી મળે તે માટે પોચંબા પાણી પુરવઠા યોજના શરૂ કરવામાં આવી હતી, પરંતુ અમુક ગામો તાલુકાના પાણીની તંગીથી ઝઝૂમતા હતા, જેને લઈ અને સરકારે 24 ગામો માટે 44 કરોડના ખર્ચે નવી યોજના મંજૂર કરી, જે બાદ પાણી પુરવઠા બોર્ડ દ્વારા એજન્સીને કામ સોંપતા છેલ્લા 6 માસ ઉપરાંત સમયથી કામગીરી ચાલી રહી છે, પરંતુ હજી સુધી તે કામગીરી પૂર્ણ થઈ નથી.
Chhota Udepur જિલ્લાના 24 ગામોને 44 કરોડના ખર્ચે પાણી પુરવઠા બોર્ડ દ્વારા પીવાના પાણીની સુવિધા પૂરી પાડવા માટે પાઇપો ખરીદવામાં આવી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ 18 કરોડની પાઇપોનો ખર્ચો પાણી પુરવઠા બોર્ડે પાડી દીધો છે, પરંતુ દરેક ગામોમાં આવા ઢગલા પડી રહ્યા છે. જ્યારે પાઇપલાઇન નાખવાની કામગીરી થાય ત્યારે આનો ખર્ચ પાડ્યો તો સરકારના નાણાં બચત. આજે આવા ઢગલા અનેક ગામોમાં પડી રહ્યા છે. પાઇપલાઇન નાખવાની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી છે. 44 કરોડના ખર્ચે યોજના મંજૂર કરવામાં આવી છે, પરંતુ તેની કામગીરી પણ ધીમી ગતિએ ચાલી રહી છે. જ્યારે પાઇપલાઇનની જરૂરિયાત ના હતી તો પાઇપલાઇન ખરીદવાની શું કારણ? કારણ કે અધિકારીઓએ આટલો મોટો ખર્ચ પાડી અને પાઇપલાઇન નાખવાની કામગીરી જ નથી કરી. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની કામગીરી ઉપર અનેક શંકાઓ ઉઠી રહી છે, કારણ કે જે પાઇપલાઇન ખરીદીની કામગીરી છે તે પાણી પુરવઠા બોર્ડ કરે છે, ત્યારે આવી રીતના કરોડો રૂપિયાના ખર્ચે પાઇપો ખરીદીને ઢગલા મારીને શું સાબિત કરવા માંગે છે પાણી પુરવઠા પર બોર્ડ? આની તપાસ થવી જોઈએ તેવો લોકો માંગ કરી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.